પાટણના રાધનપુર રેલવે સ્ટેશન નજીક રામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણના બીજા સોમવારે ભવ્ય લોકમેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજર રહી ભગવાન ભોળાનાથના દર્શન કરી ભજન અને ભોજન સાથે ભક્તિમય માહોલનો આનંદ માણ્યો. લોકમેળામાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પટેલ અને નગરસેવક રમેશ ઠાકોર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભક્તો માટે પ્રસાદ, ભજન અને ભોજનની સુંદર વ્યવસ્થા સાથે રેલવે પોલીસ દ્વારા બંદોબસ્ત સાથે જ સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ભક્તિને શ્રદ્ધાનો સમન્વય સાથે રામેશ્વર મહાદેવના દર્શન માટે ઉમટેલી ભીડે મેળાનો યાદગાર બનાવી દીધો હતો.
મહાદેવનો મેળો શ્રાવણ મહિનાના બીજા સોમવારે આ ભરાય છે અને મંદિર અમારે આ જર્જરિત થયેલ હતું અને અમે આ ટ્રસ્ટી ભાઈઓ સાથે મળી અને આ બિરુદ ઉપાડ્યું અને નગરમાં અમે સહયોગ માટે ગયા. અમને ભરપૂર સહયોગ મળ્યો અને બધા ભાવિ ભક્તો અને આ બધા શ્રદ્ધાળુઓથી આ સહયોગથી બન્યું છે અને એમનો સામે પ્રેમભાવ મળી રહ્યો છે. માટે બધા ભાવિ ભક્તો, બીમારો અને મીડિયા બધાનો ખૂબ ખૂબ આભાર.